આ ભાઈ બચારો પડ્યો પડ્યો કહટાયા કરે ને કલાકે કોક હાથ પકડે. આ થાય છે એવું બધું. બહુ મોટું ટોળું આવ્યું મદદ માટે, લાવ અમે ઉઠાવીએ. પણ નીચે પડેલા વૃદ્ધએ એમ કહ્યું કે જેણે પાપ ન કર્યું હોય ને એ જ મને અડજો, એ તો બળીને રાખ થઈ જશો. આખું ટોળું પાછું ખસી ગયું. બધા ગંગા સ્નાન કરીને જ આવેલા. એમ કહેવાય કે ગંગામાં ડૂબકી મારો એટલે બધા જ પાપ ધોવાય. બધાએ ગંગા સ્નાન કરીને આવ્યા, પણ કોઈ એ વૃદ્ધને અડવાની હિંમત ન કરી. હારું નહીં ને બળી જવાય તો મરવા દ્યો ને. એમાં એક યુવાન આગળ આવ્યો, એ શિવજીને અડવા ગયો, વૃદ્ધને અડવા ગયો. વૃદ્ધએ કહ્યું, જોજે પાપ કર્યું હશે તો બળી જઈશ. ત્યારે યુવાને બહુ સરસ જવાબ આપ્યો કે બાપા બહુ પાપી હતો એટલે જ અહીંયા આવ્યો, ગંગામાં સ્નાન કર્યું એટલે પાપ મુક્ત થયો. અત્યારે એક પણ પાપ મારા ખાતામાં નથી, કારણ મેં ગંગા સ્નાન કર્યું છે. જેવો ભગવાન શિવનો હાથ પકડે એવા જ વૃદ્ધ અદ્રશ્ય ભગવાન સદાશિવ એને દર્શન આપે છે. ગંગા સ્નાન કરવું એ મહત્વનું નથી, પણ કઈ શ્રદ્ધાથી તમે સ્નાન કર્યું એ બહુ મહત્વનું છે. શ્રદ્ધાવાન થવું, અંધશ્રદ્ધા ક્યારેય ન રાખવી. બ્રાહ્મણના લોટીની વાત, ગંગા કિનારે બચારા ભૂદેવ લોટી લઈને ગયેલા, એને એમ થયું આરી બહુ ભીડ છે, કોઈ લોટી ન લઈ જાય. રેતીની અંદર લોટીને દાટી અને એને ઢગલી કરી, ખબર પડે અહીંયા લોટી દાટેલી છે. મહારાજ નાહવા ગયા, પાછળ એક જણો આવતો તો એને જોયું મહારાજે ઢગલી કરી રેતીની, એણે પડખે મોટી ઢગલી કરી. ત્રીજો આવ્યો, એણે ઢગલી કરી. લોકોને એમ કે ઢગલી કરીને પછી જ નદીમાં નાહવાનું હશે. મહારાજ નાહીને નીકળ્યા ને એકની જગ્યાએ હજાર ઢગલીઓ હતી. ગોરની બચારાની લોટી ગઈ. આ અંધશ્રદ્ધા છે. વિદ્યેશ્વર સંહિતેયમ કથિતા મુનીશ્વર સર્વસિદ્ધિ પ્રદા નિત્યમ મુક્તિદા શિવશાસનાत् ઇતિ શ્રી વિદ્યેશ્વર સંહિતા સમાપ્તા. શ્રદ્ધાનું મહત્વ વર્ણવી સુત મહારાજ વિદ્યેશ્વર સંહિતાનું પુષ્પ ભગવાન સદાશિવના ચરણોમાં સમર્પિત કરે. રુદ્ર સંહિતાનો શુભારંભ કરવામાં આવે.
રુદ્ર સંહિતાની અંદર સૃષ્ટિ ઉપાખ્યાન ખંડ, જેની અંદર સૃષ્ટિની રચના બતાવવામાં આવી છે. કઈ રીતે આ સૃષ્ટિની રચના થઈ, કઈ રીતે બ્રહ્માજી આ જગતનું સર્જન કરે છે. બ્રહ્માજીએ પરમેશ્વરના આદેશથી, પરમેશ્વરની આજ્ઞાથી સૃષ્ટિ રચનાનો જ્યારે પ્રારંભ કર્યો છે. શ્રીમદ ભાગવત દ્વિતીય સ્કંદ નાનામાં નાનો છે, દસ જ અધ્યાય છે. દ્વિતીય સ્કંધમાં સૃષ્ટિ રચના બહુ વિગતથી, બહુ વિસ્તારથી વર્ણવવામાં આવી. ભાગવત શ્રેષ્ઠ, the best, પણ એમાં દ્વિતીય સ્કંદ એ એ જ્ઞાનથી સભર છે. ટાઈમ મળે તો ક્યારેક વાંચજો, આપણને ખ્યાલ આવે કે માનવ શરીર કઈ રીતે બન્યું, આ જે આકાર છે એની રચના કઈ રીતે થઈ. સૃષ્ટિ રચનાનું વર્ણન સુત પુરાણીએ શૌનકજીને કહ્યું છે. શૌનક મનુ મહારાજ અને શત્રુપાની રચનામાંથી જ સમગ્ર માનવ સૃષ્ટિનો વ્યાપ અને વિસ્તાર થયો. બ્રહ્માજીના શરીરના જ બે ભાગ છે, મનુ અને શત્રુપા. પાંચ સંતાન છે, ત્રણ દીકરી છે, બે દીકરા છે. આકુતિ નામની દીકરી રુચિ પ્રજાપતિને આપી, પ્રસૂતિ નામની દીકરી એ દક્ષ પ્રજાપતિને આપી. આકુતિ અને રુચિને ત્યાં યજ્ઞ અને દક્ષિણાનો જન્મ થયો, જે બંને ભાઈ બહેન યુવાન થયા અને પરસ્પર જેમણે લગ્ન કર્યા. ભાગવત ચતુર્થ સ્કંધમાં પણ આ કથા છે. યજ્ઞ એ પરમાત્માનો અંશાવતાર છે. લોકોને શંકા થાય, ભગવાન હતા અને ભગવાને પરસ્પર પોતાની બેન સાથે લગ્ન કર્યા. શાસ્ત્રોએ વર્ણવ્યું છે. ભગવાન પૃથુ અને અર્ચી માતા એ વેનના શરીરમાંથી જ પ્રગટ થયેલા. એક ડાબા હાથમાંથી, એક જમણા હાથમાંથી. જમણા હાથમાંથી પૃથુની ઉત્પત્તિ, ડાબા હાથમાંથી અર્ચી દેવીની ઉત્પત્તિ, બંનેએ પરસ્પર લગ્ન કર્યા છે. લગભગ આજનો ગુજરાત સમાચાર, એમાં જ એક સમાચાર છે, બાપ અને દીકરી અમેરિકાની અંદર લગ્ન કરવાના છે. બાપ અને દીકરી.
પુનરાવર્તન ઇતિહાસનું થાય છે. દક્ષ પ્રજાપતિ અને પ્રસૂતિને ત્યાં સાઠ દીકરીઓ થઈ. દસ દીકરીઓ ધર્મ પ્રજાપતિને આપી, તેર કશ્યપને આપી, સત્યાવીસ ચંદ્રને આપી, બે ભૃગુને આપી, ચાર તારક્ષ કશ્યપને આપવામાં આવી, બે અંગીરા મુનિને આપી અને બે કૃશાશ્વને આપી. એમાં તારક્ષ કશ્યપની જે ચાર દીકરીઓ આપેલી એના સંતાનોથી સૃષ્ટિ ભરાઈ ગઈ. પક્ષી, આ નાના કીડા મકોડા એ બધાય એ તારક્ષ કશ્યપની સંતતિ છે. ચાર પ્રકારની સૃષ્ટિ છે: ઉદ્ભીજ, અંડજ, સ્વેદજ અને જરાયુજ. ઉદ્ભીજ કહેતા પરસેવામાંથી ગટર, સરસ મજાની તમારે ત્યાં બહુ મસ્ત ગટર છે, ઉઘાડી છે, એમાં જે મચ્છર થાય ને એ બધી સ્વેદજ સૃષ્ટિ છે, પરસેવામાંથી ઉત્પન્ન થયેલી સૃષ્ટિ. કોઈએ મચ્છરની માને જોઈ? કોઈએ જોઈ મચ્છરની માં? જૂની માને કોઈએ જોઈ? માથામાં જ થાય છે. સ્વેદજ આપણા જ પરસેવામાંથી જે થાય, પરસેવામાંથી થાય એને સ્વેદજ કહેવામાં આવ્યા. અંડજ, અંડજ કહેતા પ્રથમ ઈંડું થાય અને એમાંથી એનો જન્મ થાય. તો પક્ષી, સર્પ આદિક જે છે, જે પહેલા ઈંડાના રૂપે અવતરે અને પછી માતા એનું સંવનન કરે અને એમાંથી એનો જન્મ થાય, એ અંડજ સૃષ્ટિ છે. ત્રીજા નંબરની સૃષ્ટિ ઉદ્ભીજ સૃષ્ટિ, જે જમીનમાંથી ઉગી નીકળે છે. આ ધન ધાન્યાદિક, વૃક્ષ આદિક, આ આ ઉદ્ભીજ સૃષ્ટિ. અને ચોથા નંબરની જરાયુજ સૃષ્ટિ, જે આપણે સૌ આપણે છીએ, ગાય, ભેંસ વગેરે પશુઓ છે, જે માતાના કુખમાંથી જેનો જન્મ થાય છે. નવ માસ સુધી માતા જેને ગર્ભમાં ધારણ કરે અને પછી જે પૃથ્વી ઉપર જન્મે છે, એ જરાયુજ સૃષ્ટિ છે. ચાર પ્રકારના સૃષ્ટિની રચના કરવામાં આવી. બ્રહ્માજી નારદને કહે છે અને સૂત શૌનકને આ સૃષ્ટિ રચનાની કથા કહેતા એમાં બતાવે કે શિવના આદેશથી બ્રહ્માજી સૃષ્ટિની રચના કરે છે. કારણ બ્રહ્માજીએ બનાવેલી સૃષ્ટિનો સંહાર ભગવાન સદાશિવ કરતા હોય છે. શિવ એ સંહારક દેવ છે, બ્રહ્માજી એ સર્જક છે અને નારાયણ વિષ્ણુ એ પાલક છે.
હે શૌનક, નારાયણ વિષ્ણુ એક વૈકુંઠમાં રહે છે, બ્રહ્મા સત્યલોકમાં રહે છે અને શિવ એ કૈલાસમાં રહે છે. ત્રણેય દેવો શ્રેષ્ઠ છે, પણ બ્રહ્માજી નારદને એમ કહે છે કે હે નારદ, અમારા ત્રણની અંદર પણ અમે સ્વયં, હું અને નારાયણ વિષ્ણુ સ્વયં, અમને જ્યારે કોઈ પાપની ભીતિ લાગે, કોઈ પાપનો ભય લાગે, ત્યારે અમે તરત જ શિવનું સ્મરણ કરીએ, કારણ શિવનું સ્મરણ એ પાપને નાશ કરનારું છે. આગળ નારદની કથા આવશે. સ્વયં નારાયણ પણ ઓમ નમઃ શિવાય એ મહામંત્રનો જાપ પાપ મુક્ત થવા માટે કરે છે. ગંગા શા માટે આટલી પવિત્ર છે? એની શિવનો યોગ થયો એટલે ગંગા એ પાપ નાશની થઈ. ભગવાન શિવનો જેને યોગ થાય, ભગવાન શિવજીનું નાનકડું ભજન, ભગવાન શિવજીનું થોડુંક સ્મરણ જીવને જગતમાં મહાનતા અપાવે છે. શૌનક, તમને ગુણનિધિની સુંદર કથા કહું. ગુણનિધિની કથા કહેવામાં આવી. કામ્પિલ્ય નામનું એક શહેર, ત્યાં યજ્ઞદત્ત નામે એક પવિત્ર બ્રાહ્મણ રહેતો. એનો દીકરો છે ગુણનિધિ. યજ્ઞદત્ત પોતે બહુ ધાર્મિક વૃત્તિનો છે, પણ ગુણનિધિ એ ખરાબ સોબતના કારણે અવળા માર્ગે ગયો છે, એ ભટકી ગયો છે, કારણ એને સોબત ખરાબ થઈ. આ મંડળોની રચનાઓ કરવી. અક્ષર નિવાસી પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ જીવનદાસજી, એમનું એક વાક્ય આપણે હૃદય ઉપર કોતરી રાખવું. બાળક એ આવતીકાલની આશા છે, એના માટે જેટલું કરીએ એટલું ઓછું છે. આપણે જળવાઈ ગયા, નથી ભટક્યા, એનું કારણ આપણને કાયમને માટે સત્સંગનો યોગ છે. વારે વારે સંતો આવી, વારે વારે આપણા ગામની અંદર સત્સંગના કાર્યક્રમોનું આયોજન થાય. રવિવારની સભા થતી હોય, બહેનોની સભા થાય, પુરુષોની સભા થાય. ભલે ત્યાં ખાલી તમે ધૂન બોલો ને તોય એનું ફળ છે, સત્સંગ છે, એ જીવને તારનારો છે. સંતનો સંગ એ બહુ આવશ્યક છે સંસાર સાગર તરવા માટે.
ભક્ત નરસૈયાનું સુંદર ભજન છે, બહુ લોકપ્રિય થયું ગુજરાતમાં, પાર્વતીબેન ભીલના અવાજમાં. ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માલીન જાણી રામ હો રામ.
ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માલી ન જાણી રા હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે.
અમને તે તેડા સીધ મોકલ્યા,
અમને તે તેડા સીધ મોકલ્યા.
હે મારો પિંડ કાચો રામ,
હે મારો પિંડ કાચો રામ.
મોંઘા મૂલની મારી ચૂંદડી, મેં તો માલીન જાણી રામ
હો રામ. ઊંચી મેડી તે મારા સંતની રે.
નરસૈયો બતાવે છે, મારો પિંડ કાચો રામ. અડધા પહેર્યા ને અડધા પાથર્યા,
અડધા પહેર્યા ને અડધા પાથર્યા.
ઓ અડધા પહેર્યા ને અડધા પાથર્યા,
અડધા પહેર્યા ને અડધા પાથર્યા.
અડધા પહેર્યા ને અડધા પાથર્યા,
અડધા પહેર્યા ને અડધા પાથર્યા.
અડધા ઉપર ઓઢાડ્યા રામ,
અડધા ઉપર ઓઢાડ્યા રામ.
ચારે છેડે ચારે જણા, ડોલી ડગમગ જાય રામ.
હો રામ, ઊંચી મેડી તે મારા સંતની રે.
શરીરની નશ્વરતા બતાવી છે. માટલું કાચું હોય ને એનો કોઈ ભરોસો ન હોય, હજુ શેકેલું માટલું હોય.